ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના અહીં એક સારા એવા ટોપિકની, જેનું નામ પડતા લગભગ બધાના મોઢામાં પાણી આવી જતું હોય. એવો એક બાગાયતી પાકની વાત કરવાના અહીં, જેને ફળનો રાજા કેરી કહેવામાં આવે અને એનું નામ પડતા જ આપણે મોઢામાં પાણી આવી જતું હોય. આમાં એક મુખ્ય રોગ છે, અત્યારે સારી દેખા દીધી છે અને બહુ સારો એવો એનો એટેક છે, જેને મધ્યો કહેવામાં આવે છે. જો મધ્યાથી થાય શું? મધ્યાથી આ પાંદડા ઉપર તમે જોઈ શકો આવું મધ જેવું એક ચીકણો પદાર્થ જે છોડે છે, જેનાથી આ પાંદડા ઉપર એક કવરિંગ થઈ જતું હોય અને એના લીધે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા રોકાઈ જતી હોય અને ઝાડનો વૃદ્ધિ વિકાસ અટકી જતો હોય, જેના લીધે ફ્લાવરિંગ આપણે જે મોર લાગ્યા હોય એ બધા ખરી જવાનો પ્રશ્ન એવા સારા એવા છે. જોઈ લો અહીંયા તમે, આ બધા મોર ખરી જશે, આમાં કેરી નહીં લાગે. તો હવે એને અટકાવવું કઈ રીતે એના વિશે આજે આપણે વાત કરશું. એમાં અટકાવવામાં વાત કરીએ તો તમે એઝાડિરેક્ટિન 1500 ppmનો છંટકાવ કરીને રોકી શકો બિવેરિયા બાજિયાના. બીજા નંબરમાં ઇમિડાક્લોપ્રિડ અથવા ક્લોરોપાયરીફોસ અને ક્લોરો અને સાયપરમેથ્રિન કોમ્બિનેશન આવે છે, જેનો ઉપયોગ કરીને પણ તમે મધ્યાને આગળ વધતો અટકાવી શકો છો અને સારું એવું ઉત્પાદન લઈ શકો. જે દેખાવામાં બહુ સામાન્ય છે પણ એનું નુકસાન બહુ મોટું છે. જોઈ લો તમે અહીંયા, આ બધા મોર ખરી જશે, એક કેરી લાગવા દીધી, બાકી આ બધું સાફ થઈ જાય. એટલે દેખાવામાં બહુ ના દેખાય પણ બહુ મોટો ભયંકર રોગ છે. બાકી તમે જો પણ આંબાનો બગીચો હોય તો આ રીતે તમે એનો ઉપયોગ કરી અને મધ્યાને આગળ વધતો અટકાવી શકો. બાકી આ વર્ષે આંબામાં ફ્લાવરિંગ તો સારું એવું છે, પણ જોઈએ એવું ઉત્પાદન નહીં મળે એવું લાગે છે, કારણ કે ઝાકળને આંધે ને એવું છે અને મધ્યાનો એટેક પણ બહુ સારો એવો છે, જેના લીધે ઉત્પાદનમાં ખાસો એવો ફેર પડશે. જોઈ લ્યો તમે, આખું ખાલી કરી નાખ્યું, એમાં કંઈ છે જ નહીં અને છે એ બધું ખરી જશે. બાકી તમે પણ આંબાનો બગીચો હોય ને કંઈ પણ પ્રશ્ન હોય તો અમારી કોમેન્ટ બોક્સમાં આવી જાઓ.